ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર નગરપાલિકાના વિકાસના રૂપાળા નામ હેઠળ 500 જેટલા લોકોના માથેથી છત છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. પાલિકાએ નોટિસ આપી તે લોકોને જગ્યા ખાલી કરવાની સૂચના આપી છે. આ છે હિંમતનગરની હાથમતી કેનાલ કિનાર પર વસેલી ઝૂંપડપટ્ટી. તમે જોઈ રહ્યા છો એ છાપરામાં રહેતા લોકો તેમના બાપ દાદા વખતથી આ વિસ્તારમાં રહી રહ્યા છે. જોકે હવે તેમના માથેથી હવે બે દિવસમાં આ છાપરું પણ છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. હિંમતનગર નગરપાલિકાએ નવું ડેવલપમેન્ટ કરવાના નામે આ લોકોને નોટિસ આપીને તાત્કાલિક અસરથી આ જગ્યા ખાલી કરવાની સૂચના આપી છે, જેને લઈને સ્થાનિકોમાં માથે આભ તૂટી પડ્યું છે. વર્ષો પહેલા હિંમતનગર શહેરને રળિયામણું બનાવવા માટે કેનાલ ફ્રન્ટના નામે અનેકો લોકોના ઘર બાર વગરના કરાયા હતા. ત્યારે આ વાતને દસેક વર્ષ બાદ ફરીવાર આવા સ્લમ વિસ્તારમાં રહેતા ફરીથી નોધારા થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. આ વિસ્તારમાં હાલમાં કેટલીક મહિલાઓ ગર્ભવતી છે, તો કેટલાક બાળકોને થયે માત્ર બે જ દિવસ થયા છે, તો સામે એક્સિડન્ટ ભોગ બનેલી મહિલા પણ સારવાર લઈ રહી છે. ત્યારે હવે શિયાળામાં આવા લોકો ક્યાં જાય તે મોટો પ્રશ્ન આ લોકો માટે સર્જાયો છે. દસેક વર્ષ પહેલાં અનેકો લોકો નોંધારા કરી કેનાલ ફ્રન્ટને કરોડોનું આંધણ કર્યા બાદ પણ હાલ આ કેનાલ ફ્રન્ટ એક રીતે તો બિનઉપયોગી પડી રહી છે અને એનું કારણ ઘર ગુમાવનાર લોકોની હાય છે. ત્યારે હવે ફરીથી નગરપાલિકા 10 વર્ષ પહેલાં જે રસ્તે જઈ રહી હતી તે જ રસ્તો ફરી પકડી રહી છે. Bureau report, ATN TV news, Sabarkantha.
Okay, કેટલા વર્ષથી રહો છો અને શું સમસ્યા છે?
અહીંયા અમારે કમસે કમ 60-70 વર્ષ થઈ ગયા હું રહેવાના. પાકા મકાન હતા બધાના. પાકા મકાનથી અમને આપ્યા હતા ખરી ઘર, પણ અમુકને ઘર આપ્યા છે અને અમુકને નથી આપ્યા. બધાના ભાઈ અહીંયાના સાપરાના કાગળિયા બી પડ્યા છે, જે રહેતા હતા ને એના કાગળિયા બી પડ્યા છે, બધા દસ્તાવેજ વાળા છે, બધા કોઈ અડધાને નથી આપ્યા. અત્યારે ઝૂંપડા અત્યારે હતા એ ઘરમાં રહેશે અને જેને નથી એ ઝૂંપડામાં રહેશે. બધા ઝૂંપડા મૂકીને અત્યારે ક્યાં જઈએ અમે? અત્યારે એમના ઘર પર એ રહેવા જતા રહેશે, પણ બીજા ક્યાં રહેવા જશે? નાના નાના આ કાલ 2 દિવસની 2 દિવસની વોર્નિંગ આલી છે, આજ રવિવાર ને કાલ સોમવારમાં, સોમવાર 2 દિવસની નોટિસ આપી છે અમને કે અત્યારે બાલ બચ્ચા ક્યાં ઠંડીમાં લઈને જઈએ.
કેટલા દિવસમાં હટાવવાનું કીધું છે તમને?
સરકારે લાભ કોઈ આપ્યો નથી. આપ્યા છે એ રહેશે, નહીં આપ્યા એ ક્યાં જશે? સરકારને અમારી એટલી નિરમતા કે કહીએ છીએ કે અમને જે સાપરા હતા એમાં રહેવા દે, પછી અમને સુવિધા કરશે ત્યારે અમે જતા રહીશું.
ઓકે ઓકે, શું થયું છે?
એટલે અમે કેટલા વર્ષોથી આયા રહીએ અને અત્યારે પાડું પાડું કરે અને ચા જઈને કાઢે, ક્યાં રહેવાનું અમારે? ક્યાં રહેવાનું અત્યારે? તો અમને કઈ જગ્યા તો દેખાડી કે ના દેખાડી? દેખાડી કે ના દેખાડી કે ભાઈ આ જગ્યાએ તમે પડ્યા રહ્યો, આ તમારું રહ્યો અને હાંસો નથી થતું. સરકાર આલસ નથી હાલતો એમ નહીં. આટલા વર્ષોથી હાંસ્યું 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 અને અત્યારે કાઢી મેકે તો અમે ક્યાં જઈએ?
શું નામ તમારું?
મારું નામ કમુબેન.
છેલ્લા આ કેનાલ પટ્ટી પર છેલ્લા 50-60 વર્ષથી લોકો રહે છે અને આજે શિયાળાના ટાઈમે એવી ઠંડી પડે છે, એ ટાઈમે અમને અહીંથી હટાવવાનું કીધું છે. અને ઘણી બહેનોની ડિલિવરી છે, પ્રેગ્નેન્ટ પણ છે અને ઘણા લોકોના એક્સિડન્ટ થઈને પગ હાથ પણ ભગાયેલા આ ઝુંપડપટ્ટીમાં હોય છે. અને અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આલ્યા વગર અહીંયાથી એમને ગાડી મૂકવા માટે નગરપાલિકાએ ચીફ ઓફિસરે નોટિસ આપેલી છે. એટલે એમને વૈકલ્પિક વ્યવસ્થા મળે, સારી જગ્યા મળે અને સારા મકાન મળે એવી સરકાર જોડે મારી નમ્ર અપીલ છે.
શાંતિ રાખો.
સરણિયા વસ્તી અહીંયા રહીએ છીએ. લગભગ 60થી 70, 80 વર્ષો થઈ ગયા. કોઈ આ ઓબાની લાઈનો હતી, કોઈ આ વસ્તી નથી, કોઈ શારદા કુંભમાં વસ્તી નથી. અને કોંગ્રેસે અમને જમીન આપી હતી માપી માપીને કોર્ટે, તો અમે છાપરા બનાયા, આના બનાયા. શમશાન ખાતું હતું, શમશાન ખાતાને અમે પૂરું કર્યું. પૂરું કરીને જમીન અમે માપીને આના કરી, બીજું ત્રીજું કર્યું. તો આજે તમે લોકો અમને વસાયા છે ને અમને વસાઈને તમે કાઢો છો, તો અમારે જવું ક્યાં સાહેબ? અમારા બાલ બચ્ચા, આજે શિયાળો આવ્યો, અમે ઠંડીના ક્યાં રહીએ, ક્યાં ના રહીએ? અમને કોઈ મકાનો નથી મળી, વ્યવસ્થા નહીં મળી, તો અમારા બાલ બચ્ચો લઈને અમે ક્યાં જઈએ સાહેબ? આજે 80-90 વર્ષ થઈ ગયા આ જમીન ઉપર અમને, તો અમારો કોઈ મનાપાત આવ્યો નથી. અને વર્ષોના વર્ષો નીકળી ગયા, ગઈડિયાના ગઈડિયા અહીંયા મરી ગયા. અને સાહેબ, અમે હવે પાછળની પ્રજા અમે ક્યાં જઈએ સાહેબ?
ઓકે,
આ વિનંતી છે અમારી.
શું નામ તમારું?
નામ?
સરાણીયા મોદીભાઈ બાબાભાઈ.